હેલો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું મસ્ત મજાના એક નવા વ્લોગ્સની અંદર. જો અત્યારે આવી ગઈ આંટો મારવા. જો આ માંડવી છે જે વીસ નંબરની, કેવડી મોટી થઈ ગઈ. અને એને એકવાર પાણી પાઈ દીધું છે, કાલે પૂરું થયું પાણ. મકાઈમાં જો નાના નાના ડોડા આવવાનું ચાલુ થઈ ગયા. તો અને અત્યારે બ આંટો જ મારતા આમ ફરી ફરીને આવ્યા. એટલે હવે જો દાંતણ ચાલુ જ છે સવાર સવાર, તો દાંતણ કરી પછી જઈએ ઘર બાજુ. ઘણી મોટી માંડી ધોરિયો કેવડો અમે લગીન ધોરિયો. ઘરેથી અને અત્યારે આવી ગયા છીએ આપણે પાણી વાળવા, કારણ કે એ બે સા બાકી રહી ગયા હતા ને થોડુંક અહીંયા નતું પૂગતું અહીંયા. તો આજે છે ને અહીંથી જવા દેવાનું. આ યાર વાલ ખોલીને અહીંથી જે પાયલ ઓરું ને એમાં ચડાવી દઈને પાછળ જાય હતી. ખાલી દસથી પંદર મિનિટ લાગશે, પછી કાકાને એને માંડવી પાવાનું કહેતા. બાકી જો અમે પોવાઈ ગઈ બધી. જો આ સાઈડ આને કોરું હતું ને એ બધું અને પાઈ દીધું અત્યારે. અને હજી પાણી જાય જ છે. બસ હવે થોડુંક રહ્યું, પછી બંધ કરી દઈએ. છે ને આપણે કપા નીંદવાનું કામકાજ ચાલુ હોય એટલે બધા લોકો ત્યાં હોય તો બધા અત્યારે નીંદવી છે આ સાઈડ. આપણે જો અત્યારે બપોર અઢી થઈ ગયો તો બધા વી ગયા ઓલરેડી. આપણે વ્યા જઈએ. તો પંખો પંખો ચાલુ રહી ગયો, પંખો બંધ થઈ ગયો. ચાલો બંધ થઈ ગયો, રેડી. હવે વયા છે કામે. જો આપણે ગયા હતા અને કપા નીંદવા, નીંદીને આવી ગયા અને અત્યારે થઈ ગઈ છે પાડિયું સારવા. તો ઘડીક સારવી, પાંચ ઓલરેડી વાગી ગયા છે. પછી જોઈએ બાંધી દઈએ. સાડા છ આપણે બેસવી બચે થઈ. કાલે અહીં જગ્યાએ હતા, આજે જગ્યાએ ચેન્જ થઈ ગઈ. તો આની ઘાટ કેમ મસ્ત છે. તો ફાઇનલી મિત્રો અત્યારે હે ને સાંજ પડી ગઈ છે અને આપણે આપણા ગોદડા ઉપાડ્યા, પાડીઓ સારી પાડીઓ સારી બાંધી દીધી. પછી આપણે નાહી આવ્યા મસ્ત મજાની, પછી જમી લીધું ને જો અત્યારે હવે ઉપાડ્યા છે ગોદડા. આપણી જગ્યાએ કુવા જવાનું હોય ને ત્યાં પડાવ તો જઈ સાઈડ હજી જોતા.
જ એવી છે નહીં એટલે એ બસ જો અહીં કણે ખાટલો રાખ્યો છે, અહીં કણે જો જો આ દેખાય અહીંયા, તો જોઈ લઈ, બીજું કંઈ નહીં ને. બસ હવે સુઈ જઈએ આજે. આજે કામમાં તો કંઈ એવું હતું નહીં, એટલે ઘડીક હજી ફોન ફોન જોઈશ. ઓહો વાળા જો પાઈ દીધેલી માંડવી કઈ નથી. તો પહોંચી ગયા આપણે પથ્થરીએ. ખાટલો નાખી દીધો ગોદડા. બસ કાંઈ નહીં, હવે સુઈ જઈ. રાત્રે ઘડીક જાગીશું, હજી તો જાગીશું, પછી સુઈ જઈ. અને આજનો મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. મસ્ત ઠંડો ઠંડો બહાર આવે. તો હવે સુઈ જઈ. ગુડ નાઇટ, બાય બાય, આવજો.